શાસ્ત્રોમાં અગિયારસની તિથિના વ્રતનું કરવાનું ખૂબ જ વિશેષ મહત્ત્વ બતાવવામાં આવેલું છે. અગિયારસના વ્રતના દિવસે કેટલીક ચીજવસ્તુ એવી છે કે જે વ્રત કરતા હોય તે પણ અને ના કરતા હોય તેને પણ તે નિયમોનું પાલન કરવું આવશ્યક માનવામાં આવે છે. જે રીતે અગિયારસના દિવસે ચોખા ભાત ન ખાવાનું મહત્ત્વ છે, પરંતુ ભારતમાં એક એવું મંદિર છે જ્યાં અગિયારસના દિવસે ચોખાનો જ ભોગ લગાવવામાં આવે છે. આવો એ કયું મંદિર છે તે જાણીએ. જગન્નાથપુરીમાં અગિયારસના દિવસે ચોખા ખાવાની વિશેષ પરંપરાને ઉલ્ટી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે મોટે ભાગે અગિયારસના દિવસે ચોખા નથી ખાવામાં આવતા, પરંતુ આ એક પૌરાણિક કથાનું કારણ છે, જે અનુસાર એકવાર બ્રહ્મદેવ મહાપ્રસાદ લેવા માટે ત્યાં જાય છે અને ત્યાં પ્રસાદ સમાપ્ત થઈ જાય છે અને તે પ્રસાદ બ્રહ્માજી એક શ્વાન જે પ્રસાદ બચેલો ખાતો હતો તેની પાસે જઈને બે ચાર દાણા પડ્યા હોય છે તે બ્રહ્મદેવ ખાય છે અને બ્રહ્મદેવની આ ભક્તિભાવ જોઈને ભગવાન જગન્નાથજીએ ઘોષણા કરી કે તેમના આ મહાપ્રસાદ પર અગિયારસના દિવસે કોઈ નિયમ લાગુ નહીં પડે અને આ જ કારણે જગન્નાથ મંદિરમાં અગિયારસના દિવસે પણ ચોખા વેચવામાં આવે છે પ્રસાદ તરીકે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ઉલ્ટી એકાદશીની કથા આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. પ્રસિદ્ધ જગન્નાથપુરી ધામમાં ભગવાન વિષ્ણુ બલરામજી અને માતા સુભદ્રાની સાથે બિરાજમાન છે અને અહીંયા દિવસભરમાં 4 વખત ભોગ લગાવવામાં આવે છે અને ભક્તોને આ પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. કહેવામાં આવે છે કે એકાદશી માતાએ જગન્નાથપુરી ધામમાં પ્રસાદનો નિરાદર કર્યો હતો અને જેના કારણે ભગવાન વિષ્ણુ ક્રોધિત થઈ ગયા હતા. તેમને દંડ સ્વરૂપ બંધક બનાવીને લટકાવી દીધા હતા. ભગવાન વિષ્ણુએ કહ્યું હતું કે મારાથી મોટા મારા ભક્તો દ્વારા તૈયાર કરવામાં આવેલો પ્રસાદ છે અને જે ભક્તો આ મહાપ્રસાદ ગ્રહણ અવશ્ય કરશે. દરઅસલ આની પાછળની કથા ખૂબ જ રોચક છે. માનવામાં આવે છે કે એકવાર બ્રહ્મદેવ જગન્નાથપુરી દર્શન કરવા માટે આવે છે અને મહાપ્રસાદ તેઓ ગ્રહણ કરવાની ઈચ્છા ધરાવે છે, પરંતુ જ્યારે તે ત્યાં પહોંચે છે ત્યાં સુધીમાં તો મહાપ્રસાદ ખતમ થઈ જાય છે. અને આ વચ્ચે તેમણે જોયું કે એક ખૂણામાં પતરાળી ઉપર કેટલાક ચોખાના દાણા બચ્યા હતા, જેને એક શ્વાન ખાઈ રહ્યો હતો અને બ્રહ્મદેવ તે ચોખા ઉઠાવીને આદરપૂર્વક તેને ખાવાનું શરૂ કર્યું. આ જોઈને ભગવાન જગન્નાથ સ્વયં પ્રગટ થયા અને બોલ્યા, હે બ્રહ્મદેવ, તમે મારો મહાપ્રસાદને ગ્રહણ કર્યો છે એટલે મારા આ ધામમાં કોઈ પણ ભક્ત મહાપ્રસાદના રૂપમાં બધાને ચોખા અર્પણ કરવામાં આવશે. અને તે સમયથી આ પરંપરા આજ સુધી ચાલી આવી રહી છે અને એકાદશીની તિથિ પર પણ ચોખાનો પ્રસાદ જ બનાવવામાં આવે છે. જ્યારે બ્રહ્મદેવ શ્વાનની સાથે પતરાળીમાંથી ચોખાનો મહાપ્રસાદ આરોગતા હતા ત્યારે એકાદશી ત્યાં પ્રગટ થઈ અને બ્રહ્માજીને કહ્યું કે તમે આ શું કરી રહ્યા છો? આજે તો અગિયારસ છે, તમે ચોખા ગ્રહણ કરી રહ્યા છો. ત્યારે એકાદશીનું આવું બોલતા જ ભગવાન જગન્નાથ ત્યાં પ્રગટ થાય છે અને જગન્નાથ ભગવાન એકાદશીને કહે છે કે જે મારા સાચા ભક્ત છે તેમના માટે કોઈ નિયમ લાગુ નથી. અને ત્યારે મહાપ્રભુ જગન્નાથ સ્વામીએ કહ્યું કે આજથી મારા મહાપ્રસાદ પર અગિયારસના વ્રતના બંધન નહીં રહે. અને તે જ પળે ભગવાન જગન્નાથે મંદિરના પાછળના ભાગમાં એકાદશીને ઉલટી લટકાવી દીધી અને ત્યારથી લઈને આજ સુધી જગન્નાથપુરીમાં અગિયારસના દિવસે ચોખાનો પ્રસાદ ખાવો પાપ નથી માનવામાં આવતું, પરંતુ આ મહાપ્રસાદના રૂપમાં તેને ગ્રહણ કરવામાં આવે છે. વિષ્ણુ પુરાણમાં પણ બતાવવામાં આવેલું છે કે અગિયારસના દિવસે ચોખા ખાવાથી પુણ્યનો નાશ થાય છે, એટલે ચોખા દેવતાઓનું ભોજન પણ માનવામાં આવે છે અને આ માટે આ દિવસે ચોખા ખાવાની મનાઈ છે.
એક અન્ય માન્યતા અનુસાર મહર્ષિ મેધાએ માતા શક્તિના ક્રોધથી બચવા માટે એકાદશીના દિવસે પોતાના શરીરનો ત્યાગ કર્યો હતો અને તેમનો બીજો જન્મ ચોખાના સ્વરૂપમાં થયો હતો અને આ જ કારણે આ દિવસે ચોખા નહીં ખાવાની પણ પરંપરા છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા અવનવા નવા નવા વિષય સાથે.